ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો ફરી આપણી સમક્ષ એક નવી અપડેટ આવી ગઈ છે વિદ્યાસહાયક ભરતી અંતર્ગત. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવી તમામ માહિતી લેક્ચર અને વિડીયો થકી છે તમને ટોટલ ડીપલી માહિતી આપવામાં આવશે. અને જો તમે આપણા ગ્રુપમાં જોડવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ ટેલિગ્રામ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો વિદ્યાસહાયક ભરતી અંતર્ગત ધોરણ છ થી આઠનું છે એ વિદ્યાર્થી મિત્રો ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે. જ્ઞાન સહાયક નોકરીની સાથે જે ડિગ્રી મેળવનાર ઉમેદવારો હતા એમને માર્ક કમી કરવા માટે, પરત ખેંચવા માટે અમુક સમય આપવામાં આવ્યો હતો. એ પૂર્ણ થયા બાદ ધોરણ એકથી પાંચનું છે એ ભરતી પ્રક્રિયા છે એના પ્રથમ, સેકન્ડ અને થર્ડ રાઉન્ડ બહાર પડ્યા હતા. ત્યારબાદ છે ધોરણ છથી આઠનું છે એ અત્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. હવે વિદ્યાસહાયક ભરતી છે એનો પ્રથમ રાઉન્ડ ધોરણ છ થી આઠનો આવશે, બરાબર છે. વિષયવાર જોઈએ હવે તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે સમક્ષ તમને બતાય છે, બરાબર. ખાસ એટલે ખાસ ચેક કરી લેજો. તમે તમારો ફોર્મ નંબર જે ટેટ પાસ કરી એનો સીટ નંબર નાખશો, પછી તમે પાસવર્ડ નાખશો. જો તમને પાસવર્ડ ભૂલાઈ ગયેલો હોય તો તમે ફોર્મેટ પાસવર્ડ કરી અને ફરીથી તમે છે પાસવર્ડ સેટ કરી શકો છો. બધી વિગતો સબમિટ કર્યા બાદ આવી રીતે તમારી સમક્ષ પેજ ઓપન થશે, બરાબર છે. એમાં અહીંયા તમારું નામ બરોબર છે એ તમારે ચેક કરી લેવાનું છે. અહીંયા ફોર્મ નંબર બરાબર છે એ ચેક કરી લેવાનું છે, બરાબર છે. ત્યારબાદ ગુજરાતી માધ્યમ ભરતીનો પ્રકાર છે તો બધાને ખબર છે. હાલમાં ઉચ્ચતર પ્રાથમિક શાળા અંતર્ગત ધોરણ છ થી આઠ આવશે. અહીંયા તમારો વિષય ચેક કરી લેજો. અહીંયા ખાસ તમે ચેક કરી લેજો કુલ તમારું મેરિટ કેટલું બને છે, એમાં કોઈ ફેરફાર તો થતા નથી ને વધારે, બરોબર છે. કંઈ ભૂલ તો નથી ને, કંઈ ક્ષતિ તો નથી ને. જો કોઈ ભૂલ જણાય તો તમે વાંધા અરજી છે એ કરી શકો છો, બરોબર છે. જે ઓનલાઈન છે વેબસાઇટ પર મૂકેલી છે. આ વેબસાઇટ પર જ્યારે ફોર્મ તમે વાંધા અરજીનું ભરો છો અને સ્વીકાર કેન્દ્ર પર તારીખ અગિયાર અને બાર એમ બે દિવસમાં તમારે જમા કરાવવાનું રહેશે, અગિયાર કલાકથી અઢાર વાગ્યા સુધી, એટલે કે છ વાગ્યા સુધીમાં, બરોબર. એ પણ રૂબરૂ જઈને. હવે વાંધા અરજીની અંતર્ગત તમે જે વાંધો બતાવો છો સાથે તમારે જરૂરી પુરાવાઓ પણ સાથે એટેચ કરવાના રહેશે. બાકી તમારી વાંધા અરજી છે એ માન્ય ગણવામાં નહીં આવે, ખાસ યાદ રાખજો. હજી એકવાર કહી દઉં છું. પછી જનરલ મેરિટ નંબર તમારો ચેક કરી લેજો, પહેલાં કેટલો તો એટલે કેટલો તો ઘણો બધો ફેરફાર છે તમને થોડો ઘણો જોવા મળશે. પછી કેટેગરી નંબર પણ તમે ચેક કરી લેજો, તમારી કેટ કઈ કેટેગરીમાં આવો છો એ. ત્યારબાદ અહીંયા તમે જોવા જશો તો અહીંયા તમારા એસએસસી પર્સન્ટેજ છે ધોરણ બારમાના, એમાં ભૂલ નથી ને એ પણ એકવાર ચેક કરી લેજો. પછી ગુજરાતી સોરી ગ્રેજ્યુએશન મેરિટ હશે તમારું કોલેજનું, એમાં પણ ભૂલ નથી ને એકવાર ખાસ ચેક કરી લેજો. ત્યારબાદ તમારું ગ્રેજ્યુએશનમાં જે પર્સન્ટેજ છે એ અહીંયા આપવામાં આવ્યો હોય છે કોલેજના, બરાબર, એ જોઈ લેજો. અહીંયા તમારા કોલેજના ટકાવારીઓ છે ને અહીંયા તમારું ટોટલ કોલેજનું મેરિટ બનતું હોય છે. ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે માસ્ટર ઓફ આર્ટ્સ એટલે કે એમએ, બરાબર છે, એ પણ તમે કર્યું હોય છે, એની અહીંયા ટકાવારી હોય છે અને અહીંયા એના પર્સન્ટેજ હોય છે, બરાબર છે. તો એ બધા તમે ચેક કરી લેજો, બરાબર છે. ત્યારબાદ તમારું જે પીટીસીનું મેરિટ હોય એ અહીંયા આપવામાં આવ્યું હોય છે અને બીએડ કે પીટીસીના જે તમારા ટકા છે એ અહીંયા દર્શાવવામાં આવ્યા હોય છે, બરાબર છે. આ બધાની ગણતરી છે એ તમારે વ્યવસ્થિત રીતે કરી લેવાની રહેશે. ત્યારબાદ તમે ટેટ છે એ સારા માર્કે પાસ કરેલી હોય છે, બરાબર છે, તો જ તમે ફોર્મ ભરી શકો છો. તો આ ટેટનું મેરિટ છે અહીંયા દર્શાવવામાં આવે છે, એ પણ એકવાર ચેક કરી લેજો કે બરોબર છે કે કેમ. મેરિટની ગણતરી કઈ રીતે કરવી એનો વિડીયો આપણે ઓલરેડી છે એ યુટ્યુબ પર મૂકી દીધેલો છે, ગમ્મત સાથે જ્ઞાનમાં પ્લે લિસ્ટમાં જોશો તો તમને જોવા મળશે. એ પ્રમાણે તમે તમારું તમામ મેરિટ કાઉન્ટ કરીને આ પ્રમાણે બરોબર થાય છે કે કેમ એ એકવાર ચેક કરી લેજો, બરોબર છે. હવે તમે જે ટેટમાં માર્ક મેળવ્યા છે ટેટના મેરિટમાં એના પર્સન્ટેજ છે એ અહીંયા તમને જોવા મળશે, બરોબર છે. આ ટોટલ ડિટેલ તમારે બેથી ત્રણ વાર છે એ શાંતિથી જોઈ લેવાની છે. જો કોઈ પણ ભૂલ જણાય તો તમારે વાંધા અરજી કરવાની છે ધોરણ સોરી તારીખ અગિયારથી બાર એમ બે દિવસ દરમિયાન, બરોબર છે. ખાસ એટલે ખાસ ચેક કરી લેજો. એ પણ સ્વીકાર કેન્દ્રમાં તમારે અગિયારથી છે એ અગિયાર વાગ્યાથી છ વાગ્યા સુધી છે એ તમારે કરી દેવાની રહેશે, બરોબર. એટલે ખાસ એટલે ખાસ તમારી પાસે હજી ટાઈમ છે, જો હજી કોઈ પણ સુધારા વધારા કે ભૂલ હોય તો ચેક કરી લેજો, બરોબર છે. અને બધા જ વિદ્યાર્થીઓ કોમેન્ટ કરવાની છે કે તેમને કેટલું મેરિટ અટકે, કેટલું મેરિટ થાય છે. હવે હું તમને વાત કરું તો ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનમાં જેટલા પણ વિદ્યાર્થીઓને સિત્તેર પ્લસ થાય છે એ ટોટલ વિદ્યાર્થીઓનો જ્યારે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ અંતર્ગત જ્યારે પ્રથમ, સેકન્ડ અને થર્ડ રાઉન્ડ બહાર પડશે ત્યારે મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓનો છે એ વારો આવી જશે, બરોબર છે. તમારે કેટલું મેરિટ થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે અને તમામ વિદ્યાર્થીઓ છે એ ભાવિ શિક્ષકો બનવા જઈ રહ્યા છો એટલે બધા જ મોસ્ટ ઓફ જેમને સારું મેરિટ બને છે એ વિદ્યાર્થીઓ છે એ શિક્ષક બની જાય અને આપણું જે દેશનું ભાવિ કે ભવિષ્ય છે એ તમારા હાથમાં છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા હૈ, આવું ચાણક્યએ કીધું છે, બરાબર. એટલે તમારા હાથમાં છે એ બાળકનું ભવિષ્ય રહેલું છે. આ બાળકનું ભવિષ્ય ધૂંધળું નથી કરવાનું, આપણે એને ઉજળું કરવાનું છે. એની તમામ જવાબદારી તમારા પર હોય છે. માટે એક સાર્થક શિક્ષક બનો અને તમારા બધા સપનાઓ પૂરા થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના, બરોબર છે. હવે વિદ્યાર્થીઓને કોઈપણ જાતનો કોઈ ક્વેરી કે પ્રશ્ન હોય તો એ છે એ કોમેન્ટ કરી શકે છે. શોર્ટ ટાઈમમાં છે આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠનો છે એ પ્રથમ રાઉન્ડ આવશે, બરોબર છે. એમાં આપણે વિષયવાર મેરિટ કેટલા અટક્યું એની પણ માહિતી આપીશું, ટોટલ વિષયનું, બરોબર છે. ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત ભાષા, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, ટોટલ, બરોબર. એટલે એ બધી માહિતી જો તમે મેળવવા માગતા હો તો આપણી ચેનલ ઉપર આજે જ જોડાઈ જજો, બરોબર. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમામ લેક્ચરની નોટિફિકેશન છે એ તમને જલ્દી મળી જાય. અને એથી પણ બેસ્ટ છે કે તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, ત્યાં પણ ટોટલ માહિતી છે એ તમને પીડીએફ સ્વરૂપે આપવામાં આવશે. અને નેક્સ્ટ આપણે વિદ્યાર્થી મિત્રો છે એ ટેટ વન ટુની તૈયારી કરાવવાના છે. આપણી એપ્લિકેશન પણ છે પ્લે સ્ટોરમાં, તમે ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરશો એટલે જીએસજીના લોગોવાળી એપ્લિકેશન આવશે, એ પણ તમે જો પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ ના કરી હોય તો કરી લેજો, એનો પણ આપણે પૂરો લાભ લેશું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની અપડેટ, આજની માહિતી, બરોબર છે. તો આ એકવાર ખાસ એટલે ખાસ બધી ટોટલ ડિટેલ છે એ તમારે ચેક કરી લેવાની છે, જેમાં કોઈ પણ જાતની ક્ષતિ કે ભૂલ નથી ને એ તમારે જોઈ લેવાનું છે. અને જો હોય તો તમારે વાંધા અરજી તારીખ અગિયાર બાર બે દિવસ દરમિયાન કરી લેવાની છે, બરોબર. ખાસ એટલે ખાસ સ્વીકાર કેન્દ્ર પર જઈને જરૂરી આધાર પુરાવો જોડીને. તો આ હતી આજની અપડેટ ધોરણ છ થી આઠની ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને સામાજિક વિજ્ઞાનનું કેટલું મેરિટ અટકશે એ પણ આપણે જોયું. મોસ્ટ ઓફ તમામ વિષયમાં છે થોડો ઘણો ફેરફાર જોવા મળશે. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો, મળીએ, આભાર. આ એકવાર ચેક કરી લેજો બધા, ઓકે. Thank you મિત્રો.